હાય હેલો ફ્રેન્ડ્સ, હું આવી ગયો છું સાસરીમાં. આવ્યો છું સાસરીમાં, રજાઓ હતી એટલે લોકો જવા દે અને પણ ઓય આયા છીએ, પર ખાવાના તો કોઈ ઠેકાના પડતા નહીં. રોટલા ચાંદી બનાવે છે, બે ત્રણ કલાકે રોટલા બનાવે છે. કોઈ ભૂખ લાગી છે બરાબર નહીં.
ખાવાનો ટાઈમ થયો.
અને રોટલા પણ કેવા બનાવે છે જોવા તમને બતાવું. કાળા કાળા
ધોળા ના હતા.
બળી જેલા બળી જેલા રોટલા બનાવે છે ભાઈઓ.
આ તો નહીં, ચોખાનો લોટ તે ધોળા હોય, ઘઉંના લોટ.
તે શું કરવાનું કયો? બળી જેલા રોટલા ખાવા પડશે આપણે.
ખાવા જ પડે.
શું કરીએ, ભૂખના મારે બધું કરવું પડે ભાઈઓ. અને ઓન રોટલા બનાવતા આવડતું નથી.